પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પરમાર જોડાઈ ચુક્યા છે. સિદ્ધાર્થભાઈ, જે રીતે ગીગા ભમ્મરનો વધુ એક વિડીયો વાયરલ થયો છે અને હવે તે દલિત સમાજ ઉપર વાંધાજનક ટિપ્પણી કરી રહ્યો છે, કઈ રીતની સજા ગીગા ભમ્મરને થવી જોઈએ, શું કહેશો?
પહેલી વસ્તુ તો હું આપને એ કહીશ કે આ ભાઈ જે કોઈ છે, પેલા ગઢવી સમાજ વિરુદ્ધ ખરાબ બોલ્યા, પછી આજે સાંભળવા મળ્યું કે દલિત સમાજ વિરુદ્ધ ખરાબ બોલ્યા. એટલે મને તો લગભગ એવું લાગે છે કોઈ માનસિક વિકૃત માણસ છે, કારણ કે કોઈ સમાજ એને ક્યાંય ડિસ્ટર્બ ન કર્યું હોય છતાંય જો કોઈ પણ સમાજ માટે આવું હેલફેલ બોલવું. બીજા નંબરમાં પોલીસની બહુ ભયંકર નિષ્ક્રિયતા કહી શકાય કે એક પછી એક સમાજ વિરુદ્ધ આ માણસ ખરાબ બોલી રહ્યા છે, કાલ બીજી સમાજ માટે બોલશે, પછી ત્રીજી સમાજ માટે બોલશે. તો આને જે રીતે પોલીસ છૂટ આપી રહી છે, જે કાયદાના મર્યાદામાં રહી અને આની પર કાયદેસર કાર્યવાહી પોલીસે કરવી જોઈએ. સ્વયંભૂ કોઈ ફરિયાદ કરે પછી કાર્યવાહી કરશે તો એવી રાહ જોવાની જરૂર પોલીસને નથી. અને ભાઈ શ્રી જે ભાઈ બોયલા આહિર સમાજના આગેવાન છે કે જે કાંઈ હોય, હું તો ઓળખતો નથી ભાઈને, પણ એમને એ ખબર નહીં હોય કે દલિત સમાજ વિશે બોલતા પહેલા એને વિચાર કરવો જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દલિત સમાજમાંથી જ આવતા હતા અને સંવિધાનમાં ત્રણસો ને ચાલીસની ખલમ મુજબ ઓબીસી સમાજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામતના અધિકારો આપ્યા છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે ભાઈ આ ટાઈપનું ગુજરાત એક બધા સંપીને રહેનારી પ્રજા છે અને એવા સમયમાં આ ભાઈ કોઈ તોરમાં અથવા માનસિક રોગી હોય અને એ પ્રમાણે જે આ બકવાસ કરી રહ્યા છે એ બકવાસ સરકારે ધ્યાનમાં લેવું જોઈએ. ક્યારેક નાની વસ્તુમાં પણ બહુ મોટું સ્વરૂપ આવી જતું હોય છે અને દલિત સમાજ તો બહુ સેન્સિટિવ સમાજ છે અને એની પ્રતિક્રિયાઓ તો આખા ભારતે જોઈ છે અવારનવાર. એટલે સરકાર આમાં ધ્યાન આપી અને આવા આવા લોકો પર કાર્યવાહી કરે, નહીં તો પછી દલિત સમાજના યુવાનો સુધી જો આ વાત પહોંચશે તો પરિણામ બહુ ખરાબ આવી શકે આનું.
જી સિદ્ધાર્થભાઈ, લાગે છે કે આ જે વ્યક્તિ છે ગીગા ભમ્મર, તેની માનસિકતામાં જ આ ક્યાંક વણાઈ વણાઈ ગયું છે, સ્વભાવમાં જ વણાઈ ગયું છે, કારણ કે તેના પુત્રએ માફી માંગી લીધી છે ગીગા ભમ્મરના, પરંતુ તે માફી માંગવા નથી આવી રહ્યો.
એટલે હું આપને કહું છું કે માનસિક વિકૃત પ્રકારનો માણસ હશે આ, અને આ પોતાની અંદરની વિકૃતિ બહાર કાઢી રહ્યા છે. અર્થ વગરનું આવો બકવાસ કરવો અને માફી ન માંગવી, એટલે માફી ન માંગવી પણ એનો એક જાતનો અહંકાર હશે એવું હું માનું છું. પણ જયારે એને દલિત સમાજ વિશે આ જે ચર્ચા કરી છે અને એના જો ઓડિયો કે વિડીયો મે બી જે કંઈ પણ હશે એ જે દલિત યુવાનો સુધી પહોંચશે તો પરિણામો ખરાબ આવી શકે આના.
જી આભાર સિદ્ધાર્થભાઈ જોડાવા બદલ.